જય સ્વામિનારાયણ મિત્રો, આજે ફરીથી અમારો પરિવાર પાછો ભેગો થયો છે. બેસતા વર્ષે થયા હતા, બે દી પછી પાછા રિટર્ન ભેગા થઈ ગયા છે. કે આજે પાછો પ્રોગ્રામ રાખી દીધો છે બધા ભેગા મળીને, અને બધા અત્યારે તો પાછા કામે લાગી ગયા. બધા પોતપોતાની રીતે જો કેટલી મહેનત કરે છે અમારો પરિવાર. જો આખો
આ નીચે
આખો પરિવાર અમારો પૂરેપૂરી મહેનત ઉપર છે. આ બાજુ મારા ભાઈઓ
મનીષા બેન કહે કે ઓલા વર્ષે આ પ્રોગ્રામ હતો.
બધા એમાં મહેનત ઉપર લાગી ગયા છે. બધા હવાની રીતે મહેનત કરે છે.
વિડીયો કોલ રાજુભાઈ કર્યો.
અમારા છોકરા તો લસણ ફોલવા બેસાડ્યા પણ રમતે ચડી ગયા છે, એકબીજાને વાલી કરે છે.
બંસી ધાણા લઈને આજ બેહી ગઈ છે.
કેદુના મેળા નથી કે આખા વરસનું એક હારે મળી લે છે, પછી કઈ ભેગા નથી થતા. એટલે આખો પરિવાર પાછો આજે લાગી ગયા છે પ્રોગ્રામમાં. આજે પાછો ભજીયાનો પ્રોગ્રામ છે. બે દી પેલા શાક પરોઠાનો હતો ને, આજે ભજીયા બનાવવાના છે બધાને. અને મસ્ત જગ્યા ખુલ્લી અગાશી ઉપર પ્રોગ્રામ છે આજે. અને આ બાજુ જોવો, આઈનું વાતાવરણ જોવો, ખાલી આખું વાતાવરણ ખાલી. અને અહીંયા બાજુમાં આંબો, કેરી નથી પણ આંબો છે, ફાલ આવે છે એનો, જો ફાલ દેખાય છે. બાકી આંબાવાડી છે ફરતી. અગાશીમાં બધા જો લાગી ગયા અમારા પ્રોગ્રામમાં.
આ પ્લેન ચાકુ હોય એ આપજો, કરકરિયા વાળું નહીં.
આ બાજુ મારે લસણ કપા કટિંગ થાય છે.
વાગશે ને વાગશે.
અહીંયા મરચા પીચવાનું ચાલુ થઈ ગયું અને બાજુમાં આદુ. અને આ બધા અહીં તો ધાણામાં ને એમાં છે, ધાણા લસણ.
ઈ તો આય મને ઉતારજો, મને લીધી જ નથી.
બાયુ બાયુ છે ને હલકો હલકું જ લે છે, ધાણા ઉપર જ હોય બાયુ અમારે જો.
એને ઉતારજો ઈ.
અને અમારા ભાઈ ની તો બધા લસણમાં લાગી ગયા, છોકરા હોતા ને લસણ પકડાઈ દીધું.
આ છોકરાને લગાઈ દીધા છે કામ.
જોયું? અને અમારા સેજલ જો લસણ ખોલે.
પાડવાની ગઈ. હા,
મસાલો થઈ ગયો છે હવે તૈયાર. આ બધો કુંભણિયાનો મસાલો છે. અમારા બે મેડમ છે ને એ બે થઈને આ કુંભણિયાનો મસાલો તૈયાર કર્યો છે. ને અમારે આ ભાઈ છે એ સકરીનો અત્યારે કામ ચાલુ થઈ ગયું, સકરી બનાવવાનું. તેમાં બધું ભેળસેળ ચાલુ થઈ ગઈ. બાકીના અમારા બધા મહેમાનો તો અહીંયા બેસી ગયા છે અત્યારે, પોતપોતાના બધા કામ કરે છે અમુક, બધા અહીંયા બેઠા છે. અમારા છોકરા તો સામે ગોઠવાઈ ગયા. અહીંની બધી તૈયારી ચાલુ થઈ ગઈ. અને અમારા સેજલ જો બેસન લોટ લઈને બેસી ગઈ છે ગૌ.
ગાય સાહેબ છે.
એટલે સકરી પડવાનું ચાલુ થઈ ગયું, સકરી પડી રહી છે. અમારા બધા સકરી જવા ખાવા વાળા છે ને બધા તૈયાર થઈ ગયા અહીંયા.
આ મારે નાખવા કેમાં લાવો ઓલું
હું એમ તો કહું છું ખાલી કરી
આ ભાઈ અમારા પાડવા વાળા, સકરી
તપેલું આ લાવો.
આ પ્લાસ્ટિક નહીં થાય કે તું ભાઈ?
કાઢવા વાળા, અને બધા જો અત્યારે જમવા વાળા બધા બેસી ગયા છે અહીંયા.
આ ધોઈ તો એક ઈ તપેલું દ્યો.
આ બધા.
બધાને ભૂખ લાગી એટલે વેઇટિંગમાં છે. આજે ત્રીસ છે ને આ ત્રીસના દિવસનો પ્રોગ્રામ અમારો.
લે
જો બધા ભાઈઓ અમારા વેકરિયા ફેમિલી આખું અહીંયા હાજર છે.
આટલું આમ
બે હજાર બિલ આવતું હોય ને એટલે લોડના પૈસા.
હવે બધા ઊભા છે અત્યારે. અને અહીંયા તો અત્યારે સકરી પડવાનું ચાલુ થઈ ગયું,
હવે મીઠું નાખવું છે ને? હે આ મીઠું આ અંધારું પડે
સકરીનો મસાલો બની રહ્યો છે, કામ પણ ચાલુ થઈ ગયું છે. ત્યાર પછી અત્યારે પડી રહી છે અમારે બટેકા પૂરી, મોટી મોટી દવા પૂરીઓ સીધી ત્રણે બટેકા પૂરી પૂરું થઈ જવું જોઈએ એવડી પૂરીઓ પાડી છે. અને આ બાજુ એક એક રાઉન્ડ લાગી ગયો છે.
રેતના પટ્ટી બે ગાડી.
આ કુંભણિયાનો માલ પીડ્યો છે, એ બાકી છે.
સારો નાખ્યો છે.
આ બધા તો અમારે બે ગયા છે સામેથી, બધા વાટે તો. હા, આ ભૂખી થઈ છે પણ કા એટલે. અને સામે તો અમારા મહેમાન પણ આજે આવ્યા છે, અમારા પરિવારમાં એક મહેમાન પણ આવી ગયા છે, એ પણ બેસી ગયા છે. અને આ બાજુ હજી અમારો પરિવાર આખો તો અહીંયા બધા બેઠા જ છે.
ઉડારો તમારે કરવો હોય.
આ પૂરા પરિવારના છોકરા બધા તો અત્યારે બેસી ગયા છે, પૂરી અને છકરી ઉપર છે અત્યારે તો બધાય. અને સાથે કાંદા, ટમેટા, છાશ. મજા આવે છે ને? મજા આવી ને? મજા આવી ને ખાવાની? હા, બધાને તો અત્યારે કેવા બધા મસ્ત ખાઈ રહ્યા છે. હવે ચાલુ થઈ ગયું અમારે કુંભણિયા પડવાનું ચાલુ થઈ ગયું છે. કુંભણિયા પડી રહ્યા છે કેટલા. પછી તો અમારા બે ભાઈઓ અને અમારા બધા કાકી ને મારા ભાભી ને બધા બેસી ગયા છે સાથે. હવે બૈરાઓ બધા અમારે બેસી ગયા. અને એ અમારે આ બધું આ બધું અમારું ધામોસડું, આ બધું બાકી છે. આ બધું અમારું ધામોસડું બાકી છે બધું છે ને છે ને બાકી બધું અમારું. જો આ આ મેન અમારું ધામોસડું.
હા, એમાં ધામસડામાં તમે આવી જાઓ, તમે બાકી છો.
હું ધામસડામાં ન આવું, આ પ્રોગ્રામ અમારો છે. આ ધામસડામાં તમે બધા આવો.
તમારો આ વેકરી અમારું નથી.
વેકરિયા હવે તમે સાઈડ પક્ષમાં કેવો, અમારામાં ન આવો એ હારે. એટલે
તો કાંઈ નહીં, હમણાં કામ કામ કરવાનું થાય, મમ્મી કામ કરી નાખશે.
તે તમારે જ કરવાનું છે, તમારે નહીં.
નહીં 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 નહીં, કામ તમારે કરવાનું હવે.
અમે આ કુંભણિયાનું કામ અમારું ખવડાવી દીધું તમને બધાને,
તમે નહીં, અમારા આ જો બે દેર કરે છે આમ જો. હા, એટલે તમારે કરવાનું.
એટલે અમે તમને આ બનાવીને ખવડાવી દેવું અમે, પછી તમારું બધું કામ તમારે કરવાનું.
અમે ખાઈ નીચે જાવ, તમે બધું સાફ સફાઈ કરીને આવજો. હવે
એવું નહીં ચાલે ભાઈ. એ બધું કુંભણિયા પાડીને તમને અમે જમાડવી છીએ, તમારે ખાલી વાસણ ધોઈ નાખો.
એ કાંઈ ટેન્શન નહીં, તારે ભાવેશભાઈ કરી નાખશે. ઊભા છે, બતાવો તો એને.
ભાવેશભાઈ વાસણ ઉટકવાના છે ભાઈ.
ઓટકી નાખશે, બીજું શું કરવું?
આ અમારા ભાઈઓ લ્યો, આ સીધી આ બાયું જરીક આમ આંગળી ઉછી કરે ને કે ભાઈ હારી જાય અમારે
જો આવા આમ જો, એમ નહીં, જો આવા દેર હોય, જો આમ સામેથી કહી દે આમ જો કે આમ તો શીખો શીખો કાંઈ કેમ.
તરત બી
એવું ન હોય, જેટલું આપણે શાંતિથી કરીને એટલું પતી જાય, પછી લાંબો લાંબો થયા રાખે પછી.
હા, જો આ
એ ઘરે કરે. આ બધા હાગમટે હોય તો આ બધું ન કરાય.
એમ જ હોય, શીખો કામ જો ભાવેશભાઈ ભાઈ.
પછી ક્યાં સટકતા નથી આવડતું.
એમ નો અહીંયા સટકી જવાનું હોય ભાઈ આપણે.
આપણે પણ હજી વાસણ ઉટકવાનું ચાલુ તો કરો, પછી હું ક્યાં જાઉં મને ન ખબર હોય.
ભાઈ અત્યારે બે ભાઈ છે ને બટાકા પૂરી ચાલુ છે.
હજી જો, આમ જો.
આ કુમળિયા બધા તૈયાર થઈ ગયા ને, છેલ્લે જે અમારા હરક પદોડિયું જે વહી ગયું હતું ને એ આ બધું જો બેહી ગયું છે.
ચાલો મિત્રો,
છેલ્લે લગી વાટ જોઈ કે બેવું તો બેવું, હવે બેહી ગયું. બધાને મૂકીને, બધાના ઘર વાળાને મૂકીને પછી બેહી ગયો.
ભૂખ નો લાગે એવું નથી. હમણાં જમી જમીને ફટાફટ મેં જમી લઈને તો નીચે વહી જાય, પછી આ જેન્ટ્સ કામ કરી નાખશે.
જેન્ટ્સ કોઈ કરશે નહીં, સાનમની બધું આયા રહી ગયો. બધા બેહી ગયા છે. હવે અમારા છેલ્લો ઘાણો હાલે છે ને અમારે ચાર અમે ભાઈઓ બાકી છે છેલ્લે. હવે એને જમાડીને પછી અમારે ચાર ને બેસવાનું છે. કે ભાઈ આપણે ભાઈઓને જમાડીને બેસવાનું છે હવે, બરોબર ને? હા, અમારા ભાઈ છેલ્લે લગી ખેંચી લીધું છે. બધા અમારા પરિવારને જમાડ્યા ત્યાં લગી એને જો આ પાડ્યો છે બે. તો ચાલો મિત્રો, અહીંથી અમારો વ્લોગ પૂરો કરશું. આવજો, બાય.